અને આ કહેવાય એમ.
અને આ ફલાણું છે અને આ કહેવાય.
એટલે આ છે છોકરાઓ અને આ છે છોકરાઓની દાદી.
દાદા.
Bye bye.
Bye bye.
Subscribe કરો. કે કે
હાલો મિત્રો, અમે નાસ્તો કરીએ, નાસ્તો કરવા આવો.
હાલે બોલ, નાસ્તો કરવા હાલો. હા, હું ખાવ છો એમ કે હવે તમે.
હું ખાવું હોઉં?
અરે આ હું છે એમ કે ને.
આ શું છે?
અરે આ હું છે ઈ તું કે કે આ ભાઈ આ ફલાણું છે અને આ કહેવાય એમ.
અને આ ફલાણું છે અને આ કહેવાય.
એટલે
એમ કહેવાય કે આ
આને શું કહેવાય?
આને શું કહેવાય?
ભૂંગળા આ ભૂંગળા છે, એમ નાસ્તો કરીએ છે.
હું તને પ્રશ્ન કરું છું, તું હમો પ્રશ્ન કરમાં. આને ઉંધિયું કહેવાય એમ કે આને ઉંધિયું કહેવાય ને અમે નાસ્તો કરીએ અટાણે.
અમે આને ઊંધું કહેવાય. અમે નાસ્તો કરીએ અત્યારે.
પછી બીજું કઈ બોલવાનું છે? કઈ નહીં. તો તાર ધ્યાન ક્યાં? હેલી, તારે કઈ બોલવું?
હમ
હું બોલ હાલ.
આવો આવો.
હે, આમ કે આવો આવો, ખાવા આવો, ખાવા આવો.
આવો. આવો આવો.
નાસ્તો સારો છે કેને, સરસ મજાનો નાસ્તો છે.
બોલ એમ બોલ, બોલ ને. સરસ મજાનો નાસ્તો છે એમ કે.
ચાલો, મજા આવે.
નાસ્તો છે, નાસ્તો કરવા હાલો.
કરો.
ભેગું પાણી જોઈએ.
પાણી પીતા જાઓ. ખાને અનિલ, એટલા નહીં ખાઈ જાય. તીખા તો જો ભડકા જેવા.
આ છે છોકરાઓ અને આ છે છોકરાઓની દાદી.
છોકરાની દાદી ભૂંગળા ખાય છે.
હા, તારે પાણી પીવું જોઈએ? કહી દે તુડા વિડીયોને લાઈક કરો
વિડીયો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો.
અને કમેન્ટ કરો. આવજો.
આવજો.
લે તું કહી દે આવજો.
આવજો.
Tata, bye bye.
Tata. Bye bye.
Subscribe કરો
સબસ્ક્રાઇબ કરો,
અને લાઈક કરો.
લાઈક કરો.
હા, રેડી.
કે હાલો આવ્યું.